બોલી રામચંદ્ર ભગવાન કી જય. આજે રામજી મંદિરની અંદરમાં અમારી મિટિંગ ભેગી છે. મિટિંગની અંદરમાં પ્રસાદી શક્કર ટેટીની આજે પ્રસાદી કરી, બધાને લાવો લીધો. ખૂબ ખૂબ ધન્યવાદ. સેવા ભાવિક ઓર્ગેનિક શક્કર ટેટી.
અમારા શિહોરીના જયભાઈ, અમારે આ શિહોરી ગામના અમારા મિત્ર એવા જયેન્દ્રસિંહ દ્વારા ઓર્ગેનિક ખેતી દ્વારા એમણે 15 પ્રકારનું વાવેતર કરેલ છે, જે પૈકીની આપની સામે જે આ સમક્ષ જે ટેટી છે તે એમના વાડીમાંથી અમે લાવેલી છે અને આજે અમે પ્રસાદ રૂપે અમારા રામજી ભગવાનને, રામચંદ્ર ભગવાનને આ પ્રસાદ ધરાવીએ છીએ. અને આ શક્કર ટેટી બહુ જ મીઠી છે. આપ પણ આપણા પરિવારની સાથે આપ પણ ટેટીની મજા માણો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓ ઠાકોર દિનાજી અમારા કેમેરામેન શાંતિજીની સાથે.
આવી જાઓ.
નમસ્કાર મિત્રો, આજે જયેન્દ્રસિંહ શિહોરીથી અહીંયા ઉંદરા ગામની અંદર એમના ફાર્મની અંદર ઓર્ગેનિક રીતે પકવેલી આ શક્કરટેટી લઈને અત્યારે આવેલા છીએ. તો ઉંદરા ગામના દરેક લોકોને વિનંતી કે ખૂબ જ મીઠી છે અને 100 રૂપિયાની અંદર 5 કિલો અહીંયા મળી રહી છે. તો વહેલા તે પહેલાના ધોરણે અહીંયાથી તમે ટેટી લઈ અને તમે પણ પોતાના પરિવારને ઓર્ગેનિક કેમિકલ મુક્ત આ શક્કરટેટી ખવડાવી શકો છો.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો.
લેવા જાય, લેવા લેવા જાય, લેવા જવા.
અમારે પેલા રામજી મંદિર મીટિંગ છે, અહીંયા જાઉં છું. કોઈ કોમ હોય તો મારો નંબર છે ને?
વાંધો નહીં, વાંધો નહીં. હા.
હા, આપણા ભાઈ છે, આ હોટલવાળા ભાઈ છે હો. આ વિરસનજી, હા. શિહોરી ગામના વતની જયેન્દ્રસિંહ ડાભી જે અમારા મિત્ર છે, તેઓની ઓર્ગેનિક ખેતી દ્વારા ટેટીનું ઉત્પાદન કરેલું. અમે 2-3 દિવસ પહેલાં અમે એમના ફાર્મ હાઉસનો વિડીયો પણ મૂકેલો અને 5 કિલોના 100 રૂપિયા અને 1-2 કિલો જોતી હોય તો 25 રૂપિયાના ભાવે આ ટેટી મળશે. હાલ અમે જે આ ટેટી લીધી છે એ અમારા રામજી મંદિર માટે અમે પ્રસાદ માટે લીધેલી છે. તો ઉંદરા ગામના તમામ મિત્રોને ખાસ વિનંતી કે આ ટેટીનો આપ સ્વાદ માણો. આપ વારંવાર આનો સ્વાદ માણવા માટે આપ આપણી ઈચ્છાને રોકી નહીં શકો. તો આપ આ ટેટી ઓર્ગેનિક છે ખરીદી લેજો.
5 કિલો.